નમસ્કાર દર્શક મિત્રો, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ હાલોલ વિધાનસભા જાંબુઘોડા મંડળના ખોડસલ તથા ડુમા ખાતે શક્તિ કેન્દ્રની મોદી પરિવારની સભા હાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહ પરમાર સાહેબની અધ્યક્ષ સ્થાને તથા જિલ્લા મહામંત્રી મનીભાઈ દેસાઈ તેમજ હાલોલ વિધાનસભાના પ્રભારી કેતનભાઈ બ્રહ્મભટ્ટ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પ્રસંગે બુથ સંયોજકો, બુથ પ્રમુખો તથા ભાજપના કાર્યકરો ઉપસ્થિત થયા હતા. આ પ્રસંગે હાલોલના વિધાનસભાના પ્રભારી શ્રી પ્રાસંગિક પ્રવચન કર્યું હતું, જ્યારે જિલ્લા મહામંત્રીએ જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારમાં ગામડાનો કોઈ વિકાસ થયો ન હતો, જ્યારે ભાજપની સરકારમાં ગામડાઓ વિકાસશીલ બન્યા છે. પાકા રસ્તાઓ, પાવર બ્લોક, શૌચાલય જેવા કામો આપણા ગામમાં બન્યા છે. જ્યારે ખોડસલ પંચાયત ખાંડીવાવમાં હતી ત્યારે આપના ધારાસભ્યશ્રીએ ગ્રામ પંચાયતને અલગ દરજ્જો આપ્યો છે. જ્યારે ધારાસભ્યશ્રી પણ પોતાના સમયગાળામાં થયેલા કામોની માહિતી આપી હતી અને આપણા લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવા માટે હાકલ કરી હતી અને ફિર એક બાર મોદી સરકાર અબકી બાર ચારસો કે પારના સૂત્રો સભામાં ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય, જિલ્લા મહામંત્રી મનીભાઈ, હાલોલ વિધાનસભાના પ્રભારી, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, ભાજપ પ્રમુખ સુભાષભાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ, ઉચેટના તાલુકા સદસ્ય જ્યોતિષ બાપુ, ભાસ્કરભાઈ જયસ્વાલ, ભાવસિંહ કાકા, ખેડૂત સેલના પ્રમુખ જયપ્રકાશ પટેલ, ખાંડીવાવ સરપંચ શંકરભાઈ, ખોડસલ મહિલા સરપંચ, ખાંડીવાવ માજી સરપંચ ફિરોઝભાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. JB news, Rasikbhai Thakkar.
સ્વાગત છે. આપણા વડીલ એવા ગોવિંદભાઈ મારી વચ્ચે આવ્યા છે, એમનું પણ સ્વાગત છે. આપણા પાર્ટીના તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ એવા વિક્રમસિંહજી, એમનું પણ સ્વાગત છે. આપણા અશોકભાઈ પૂર્વ સરપંચ, એમનું પણ સ્વાગત છે. આપણા પીપીયાથી આવેલા વિનોદભાઈ, એમનું પણ સ્વાગત છે. આપણા એપીએમસીના ડિરેક્ટર એવા અરવિંદભાઈ, એમનું પણ સ્વાગત છે. આપણા યુવા મોરચાના અને ડેપ્યુટી સરપંચ પીપીયાના એવા અજયભાઈ, રંજીતભાઈ, મુન્નાભાઈ, આપણા રસીભાઈ, આપણા વિકાસભાઈ, આપણા ખોરસલના વડીલ એવા આપણા કાકા, આપણા કાકીબેન, આપણા સૌ હિમાંશુભાઈ તાલુકા પંચાયતના સદસ્ય, આપણા મસાબા ગ્રામ પંચાયતના સરપંચ એવા અશ્વિનભાઈ, આપણા વડીલો, ભાઈઓ, બહેનો, આજે મને ખબર છે કે આપણે બધાએ પાછું લગ્ન પણ બધાએ જવાનું છે, એટલે આપણા જાંબુઘોડા તાલુકાના પૂર્વ પ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ એવા જ્યોતિન્દ્રસિંહ બાપુ આવ્યા છે, એમનું પણ સ્વાગત છે.
પંખો ચાલુ કરી દો ને મુન્નાભાઈ, પેલું બટન પાડી પંખો ચાલુ કરી દો ને.
આપણા ભારતીય જનતા પાર્ટીના
ચાલુ
આપણા ઉપપ્રમુખ એવા આપણા મહેન્દ્રસિંહ રાણા સાહેબ, એમનું પણ સ્વાગત છે.
ચાલુ છે.
આપણા ખોરસલ ગામના યુવાનો, ભાઈઓ, મહારાષ્ટ્રથી આવેલા યુવાનો સૌ નું એ ગાડી અરવિંદભાઈ, આપણા મસાબાર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ, સૌનું એ ગાડી મોટી સંખ્યામાં બહેનો પણ છે, યુવાનો પણ છે, ભાઈઓ છે, એમનું સ્વાગત. આપણને ખબર છે, આ ચૂંટણી આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, એની આ ચૂંટણી છે. આ ચૂંટણીની અંદર આપણા એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા છે, જેઓ એક સામાન્ય કાર્યકર હતા અને ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી છે અને આપણા ઉમેદવાર જસુભાઈ રાઠવા છે. આપણી ચૂંટણી સાત તારીખે છે. ત્યારે આ ચૂંટણીની મોદી સભાની અંદર જ્યારે આપણે વિકાસની વાત કરવા આવ્યા છે, આપણને ખબર છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય જેઓ બે હજાર બે પછી આપણા વિસ્તારની અંદર જ્યારથી બન્યા છે અને જ્યારથી આપણા મોદી સાહેબની સરકાર ગુજરાતની અંદર મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારથી અને અત્યારે દેશના વડાપ્રધાન છે મોદી, ત્યારથી આપણા વિસ્તારનો વિકાસ.